આજે આપણે ટ્રેક્ટર નદી ફૂલ જાય છે અને ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાના હે.
આજે શું લાગે તમને, ટ્રેક્ટર નીકળી જાય આજે?
જોઈડું જાય ટ્રેક્ટર ને શું ખબર પડે? ખબર નહીં પડે. આ પાણા ટપતા હોય તો ઘટલ ને.
મારે છે તો જોન્ડિયર હે એટલે વાંધો નહીં આવે.
હા,
ભાઈ ભાઈ, આજ પાણી ફૂંકાય છે હો, હા.
જો દોસ્તો, જય નદી જાય દોસ્તો. હા હા હા, માન માન ગાડી હો ટ્રેક્ટર દોસ્તો. આમાં જાઓ મુસળધાર એકદમ વરસાદ આવ્યો. આપણા ભૂકા બોલાવી દીધા. ખબર કાઢિયા જાય પૂર કયું ન પડે. આજ તો આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું જોઈએ 100%, કારણ કે વરસાદ અત્યારે જે એવો પડે છે ને, નદી ઉતારી નહીં. આજ બહુ વરસાદ છે દોસ્તો, કોઈ દી ગયું નથી ને એવું આજ પાણી જતું હોય. જો જો દોસ્તો, જોતા પડ્યો. આહા, જો આવું પાણી કોઈ દી નથી ગયું આપણે એક વિડીયોમાં. અહીંથી જો આ ટપીને પાણી આવે ને વાંથી કાઢીએથી જ નીકળતું. એકદમ વરસાદ પડ્યો ભાઈ ભાઈ. આપણે જોરદાર વરસાદ પડ્યો. આપણે હવે ટ્રેક્ટર લઈને દૂધ દેવાના. ટ્રેક્ટરમાં દૂધના કેલબા બંધાઈ ગયા. આપણે ટ્રેક્ટર લઈને હાલતા થાય અહીં. બન્યા રહેજો મારા બ્લોકમાં. આજે આપણે ટ્રેક્ટર નદી ફૂલ જાય છે અને ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાના છે. આપણે ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા છે. રસ્તા પાણી જાય છે જોરદાર. તમારે જોવું, પાણી જાય છે જોરદાર મુસળધાર. એમાં મોટરસાઇકલ જ નીકળે એમાં નથી, પાણી એવું જાય છે સ્પીડથી પાછું. હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. આપણે એક ભાઈ આવે છે અહીંથી. આજે રેકોર્ડ તો નથી જાય હો દોસ્તો. જાઓ જાય, જાઓ કવી જાય છે. આટલા દીમાં આપણે નદી જઈતા પણ આવી નદી નથી, પણ આજ જોરદાર જાય છે. ઝુકે જોન ડિયર નહીં, આજ નક્કી થઈ જાય. ઝુકે કે તણાય કે બીક લાગે ભાઈ?
બીક તો લાગે ને, આજ પહેલી વાર આટલો વરસાદ પડ્યો.
પીવાનું શું હોય? ઘણી વાર કાઢી જો.
તો આજ પાણી થોડુંક વધારે જાય છે.
ના ના, લઈ જાય આજ પાણી નહીં ભૂકે તો.
હે,
આજ લઈ જાય પાણી નહીં ભૂકે.
આમાં શું લાગે, ટ્રેક્ટર નીકળી જશે શું છે?
હા, વડાય છે બોલ.
આજે શું લાગે તમને, ટ્રેક્ટર નીકળી જાય આજે?
જોઈડું જાય ટ્રેક્ટર ને શું ખબર પડે? ખબર નહીં પડે. આ પાણા ટપતા હોય તો ઘટલ ને.
એવું હે. આપણે નદીએ પૂગી ગયા છે દોસ્તો.
આજે પાણીનો પ્રવાહ વધારે છે.
પ્રવાહ બહુ છે. આપણે આમ મૂકવાના છે નદી સામું.
ઓહ, જળબંબાકાર આજે હું.
જળબંબાકારની સ્થિતિ છે. જોવો તમે, એકદમ વરસાદ છે. આપણે જઈએ છે નદીમાં. આજે આગલા ટાયર ફૂટી જ જવાના હે.
ઓહ, બરોબર. ઓહ, ખેંચ બહુ જબરી મારે છે. તો જોન્ડિયર હે એટલે વાંધો નહીં આવે.
હા,
ભાઈ ભાઈ, આજ પાણી ફૂંકાય છે હો, હા.
જો દોસ્તો, કેમ પાણી જોઈએ?
એક ટ્રેક્ટર પાસે મૂકી જાય ઓય.
યાર યાર, નદી જાય ભાઈ, એ નદી જાય દોસ્તો. હા હા હા, મજા આવી ગઈ. આને શું ફેર પડે? કઈ નદી જાય.
તો જોન્ડિયર હે એટલે નીકળી ગઈ જાય.
જોંડિયા ઝુકે જોંડિયા નહીં, મૂકે ટ્રેક્ટર વાળા નહીં.
વાંધો ને પાણી ચપકાવાતી સ્થિતિ.
આપણે નદીમાંથી નીકળી ગયા હઈ. જો તમે, કેવી મજા આવી, જોરદાર રસ્તા હે. આવું ને આવું નથી ને તો વાંધો નહીં. હા, વરસાદ. હા, મારો બીજો કાકો વાઈટ ગયો દૂધ નું. આ ખાડો હોય જોરદાર. ટ્રેક્ટર ને શું નડે? હાલો, કિને આવું હે? દાદા આવું નથી આવું તો એ કોતરો. આપડે દૂધ લઈને જાય દૂધ દેવા. જાઓ, ટ્રેક્ટર ના ટાયર ફૂટી ગયા. હા, આ પાણી શું કરે ને એનું કઈ નક્કી નથી. ટ્રેક્ટર ના ટાયર આગલા ફૂટી જ જાય હાવ. અવળું પાણી આવે છે. હા હા, ઝુકે જોન ડિયર નહીં, મૂકે ટ્રેક્ટર વાળા નહીં.
ટ્રેક્ટર ભરાઈ ગયા દોસ્તો અને પાણી જોતા આ ધરેડામાં જો પૂર આવ્યા. આમાં મોટરસાયકલ નીકળે, રીંગણા નીકળ્યા. ઓહો એ ભાઈ ભાઈ, ભૂકા કાઢી નાખ્યા.
હે ને 5 લાખ રૂપિયા મહિનાની ઇન્કમ.
ઓહો ઓહો, ભાઈ ભાઈ, ટ્રેક્ટર એટલે ટ્રેક્ટર હો. ઝુકે જોન ડિયર નહીં, ફૂકે ટ્રેક્ટર વાળા નહીં. રોજ ગમે એમ કરી ડેરીએ જવાનું હોય. જો આ એક કાકો આવે છે અમારો, એક આ ભાઈ છે હોસ્પિટલમાં કામ કરે છે. અમારું કાયમનું થઈ ગયું હવે. વરસાદ બંધ થઈ ગયો તો સારું, નકર અમે આગળ પહોંચી જવાના છે યુટ્યુબમાં.
ઉલારી.
અહીંયા રસ્તો બહુ ધોવાઈ ગયો હે જોરદાર. જો તમે છેલ્લો પડી ગયો. અહીંથી ટ્રેક્ટર કાઢવું ને એ થોડુંક વહેમું હે, પણ કાઢી લેવું આપણે. આને વચમાં લઈ જવા દેવું છે આજ સીધે સીધું. વચમાં તો નહીં હાલે, ખાડો વધી ગયો એકદમ નાલી છે.
ઊભું રાખીને ઉતારવા.
આપણે રોડે હે ને ટ્રેક્ટર ચડી ગયા હે. તો આપણે ઘરે આવી ગયા હે, ધારું ફૂલ થઈ ગયું હે. વરસાદે ચાલુ હતો, ઘરે આવી ગયા હે. દૂધ દઈ આવ્યા. આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરી. તમને બ્લોગ કેવો લાગ્યો એ કહેજો. બાકી નદી આજે જાતી હતી કાયમથી જોરદાર હો ભાઈ. દોસ્તો, આવા મજેદાર વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. તમે જેટલા વ્યૂ આવે એ પ્રમાણે સબસ્ક્રાઈબ નથી કરતા, થોડુંક સબસ્ક્રાઈબ કરીને મારી હેલ્પ કરી દો યાર. આવા વિડીયો બનાવવાની મજા આવે મને.